અલથાણ ભીમરાડ ગામ ખાતે આવેલા કેનાલ રોડ પર માર્વેલા રેસિડેન્સીમાં ઓમ યોગા એન્ડ એક્યુપ્રેશર સેન્ટરનું ઉદ્ઘાટન પ્રસંગે હવન પૂજા કરવામાં આવી હતી. આ યોગા એન્ડ એક્યુપ્રેશર સેન્ટરમાં દવા વગર કુદરતી સારવાર આપવામાં આવશે. તેમજ કમરનો દુખાવો, સાંધાનો દુખાવો, ફરતી વા, ઘૂંટણનો દુખાવો, ગરદનનો દુખાવો, નસના દબાણ તથા દુખાવાની સારવાર, ફ્રેક્ચર પછીની સારવાર, હાથ પગનો લકવો તથા સાયટિકા સહિતની સારવાર ઓમ યોગા એન્ડ એક્યુપ્રેશર સેન્ટરમાં દવા વગર કુદરતી રીતે કરી આપવામાં આવશે.
મારું નામ ભાવિકા ડોટિયાવાળા છે. હું અહીંયા માર્વેલા રેસિડેન્સી ઓમ યોગા ક્લાસીસ અને એક્યુપ્રેશર સેન્ટર મેં ચાલુ કર્યું છે. એ સેન્ટરમાં દરેક લોકો પોતાના રોગને દૂર કરી શકે છે અને એક્યુપ્રેશર માધ્યમથી હું એ લોકોના રોગ સારી રીતે કરી શકું અને જે સ્વસ્થ છે એ લોકો સ્વસ્થ લોકો પણ સારી રીતે આવી શકે એ માધ્યમથી મેં અહીંયા આજે પૂજાપાઠ કરી છે અને એના માધ્યમથી મેં આ ઓપનિંગ કર્યું છે.
શું મેસેજ આપવા માંગો છો?
હું એટલો જ મેસેજ આપીશ કે પોતાનું સ્વાસ્થ્ય સારું રહે એના માટે યોગા કરે અને એક્યુપ્રેશરથી પોતાના જે કોઈ પણ રોગ હોય તો એ રોગ પોતે દૂર કરી શકે.
કયા કયા જાતના રોગનું નિદાન કરો છો?
રોગોમાં ગઠિયા છે, લકવો છે, પછી જેને ડાયાબિટીસ છે, જેને હાથ પગ નથી ચાલતા, તો હું એ લોકોને પણ એની સારવાર આપું છું.
આનાથી કેટલા લોકોને ફાયદો થાય?
હું 3 વર્ષથી યોગામાં અને એક્યુપ્રેશરમાં છું. એટલામાંથી મેં 7-8 જણાને લકવો જેમને હતો, પેરાલિસિસ હતું, એ લોકોને સારા કર્યા છે. ડાયાબિટીસના જે એવા 7-8 પેશન્ટ હતા એ લોકોને સારા કર્યા છે. અને મારું માધ્યમ એ જ છે કે એ લોકો એટલા સ્વસ્થ રહે કે જેથી એ લોકોને પોતાની જીવન જીવવાની એક ઉત્સાહ જાગે.
मेरा नाम योग कोच जातवेद आर्य है।
आज कौन से सेंटर का उद्घाटन?
ये ओम योगा क्लासेस का उद्घाटन समारोह है। पूजा विधि के माध्यम से हमने यहाँ पर योग सेंटर का ओपनिंग किया है और यहाँ के विस्तार के लोग जो है योग कर सके और योग को अपनाते हुए अपने जीवन को स्वस्थमय जीवन बता सके, इसके लिए योग सेंटर का उद्घाटन किया है। इस विस्तार में कोई भी योग सेंटर नहीं है, इसलिए हमने सोचा कि इस विस्तार के लोगों को भी योग का लाभ मिले, तो इसीलिए यहाँ पर इस योग का सेंटर का उद्घाटन किया है।
क्या मैसेज देना चाहेंगे योग के बारे में?
मैं ये कहना चाहता हूँ कि इस विस्तार के लोग भी यहाँ पर आकर के नियमित योग अभ्यास को कर सके और अपने जीवन को सुखमय बना सके। मेरे साथ यहाँ पर भाविका जी उपस्थित है, जो कि यहाँ पर नियमित योग अभ्यास कराने वाले हैं।
क्या फायदा है योग?
योग से देखिए हम डायबिटीज़, थायराइड, प्रेशर को दूर कर सकते हैं, कंट्रोल कर सकते हैं, वजन को नियंत्रित कर सकते हैं। ऐसे बहुत सारे साध्य और असाध्य रोग को हम दूर कर सकते हैं। और योग के साथ साथ यहाँ पर एक्यूप्रेशर चिकित्सा का भी आयोजन किया जाता है, यानी रोग के अनुसार हम ट्रीटमेंट योग एक्यूप्रेशर के माध्यम से उसको क्योर कर सकते हैं। एक विशेष चिकित्सा पद्धति है, पॉइंट के माध्यम से हम उसको ट्रीट करते हैं जो भी पेशेंट होता है उसको।